નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ સાથે જ ચીનમાંથી સારા સમાચાર સાથે જ વાયદા અને રૂ બજારની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ખાસ જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસના ભાવની વાત કરીએ તો રૂમાં છેલ્લા ત્રણ દિવસથી સુધારા હોવાના કારણે કપાસમાં આજે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો અને કપાસનો સૌથી ઊંચો ભાવ માણાવદરમાં પંદરસો ત્રીસનો બોલાતો હતો. તો હવે સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસોથી લઈને ક્વોલિટી વાઇઝ ચૌદસોથી કે ચૌદસો ત્રીસના બોલાતા, તેથી વધારે ખેડૂતોને ભાગ્યે જ જોવા મળતા હતા. તો હવે રૂ અને વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ માર્ચ વાયદાની અંદર બસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર છેલ્લા બે મહિના બાદ આજે ઊંચી સપાટી ચોર્યાસી પોઈન્ટ પચાસ ડોલરની થઈ હતી ને ખેડૂતોમાં આનંદ હતો. તો રૂ બજારની વાત કરીએ તો આજે રૂમાં ત્રણસો રૂપિયાનો સુધારો થઈ ખાંડી પંચાવન હજાર છસો બોલાતી. તો જીસીઆઈમાં પણ છસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. તો ચીનમાંથી માંગ નીકળતા ન્યુયોર્ક કોટન વાયદામાં શાનદાર તેજી જોવા મળે છે. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો સાહીઠથી ચૌદસો ને એંસી, અમરેલી એક હજારથી ચૌદસો ને ઓગણચાલીસ, સાવરકુંડલા બારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકાવન, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો એક્યાસી, ભાવનગર બારસો પાંત્રીસથી ચૌદસો પંચાવન, જામનગર એક હજારથી પંદરસો પંદર, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને સાસઠ, બોટાદ અગિયારસો બાવનથી ચૌદસો ત્રાણું, મહુવા બારસો બાવીસથી તેરસો ને બોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી પંદરસો અગિયાર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને ત્રાણું, મોરબી બારસોથી ચૌદસો ને નેવું, રાજુલા એક હજારથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, હળવદ બારસોથી ચૌદસો ત્રેપન, વિસાવદર અગિયારસો સત્યાવીસથી ચૌદસો ને એકવીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ, માણાવદર અગિયારસો પાંત્રીસથી પંદરસો પાંત્રીસ, ભેંસાળ એક હજારથી ચૌદસો સન્નું, લાલપુર તેરસો પાંત્રીસથી ચૌદસો ચાલીસ, ખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો સડસઠ, વિજાપુર એક હજારથી ચૌદસો ઓગણસાઠ, કુકરવાડા બારસોથી ચૌદસો ને એકતાલીસ, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ગઢડા બારસો પચીસથી ચૌદસો ચોપન.